તો બનાસકાંઠાના કલેક્ટર વરુણ બરનવાલને OSD બનાવવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી પીયુષ ગોયલના OSD તરીકે નિમણૂક કરવામાં આવી. મિહિર પટેલને બનાસકાંઠાના કલેક્ટર બનાવાયા. મિહિર પટેલ હાલ એએમસીમાં ડેપ્યુટી કમિશનર છે અને તેમને કેન્દ્રીય મંત્રી પીયુષ ગોયલના OSD તરીકે નિમણૂક આપવામાં આવી છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, મિહિર પટેલને બનાસકાંઠા કલેક્ટર બનાવવામાં આવ્યા અને પીયુષ ગોયલના OSD બની ચૂક્યા છે હાલમાં જે હતા તે, ત્યારે શું વધુ વિગતો સામે આવી રહી છે?
બનાસકાંઠા કલેક્ટર તરીકે અત્યારે હાલ ફરજ પર રહેલા વરુણ બરનવાલને કેન્દ્ર સરકારમાં પ્રતિનિયુક્તિ હેઠળ એટલે કે પીયુષ ગોયલના OSD તરીકે મૂકવામાં આવતા આ જગ્યા ખાલી પડી હતી અને આ જગ્યા પર અમદાવાદ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર 2015 બેચના IAS અધિકારી છે મિહિર પટેલ, એમને બનાસકાંઠા કલેક્ટર તરીકે રાજ્ય સરકારે નિયુક્તિ કરી છે. હજુ IAS અધિકારીમાં એકાદ બદલીનો દોર આવવાની શક્યતા રહેલી છે.
આભાર તમામ વિગતો માટે હિરેન.